હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો ફ્રેન્ડ્સ, આજે છે મમ્માનો મેકઅપ. અમે લોકો થઈ ગઈ છે રેડી. મારે મેકઅપ કરવાનો છે, હું મેકઅપ કરી દઉં. ફ્રેન્ડ્સ, મેં રેડી થઈ ગઈ છું અને મમ્મા બી થઈ ગઈ છે. હવે અમે જશું. બાઇક બી રેડી છે. ફ્રેન્ડ્સ, અમે લોકો નીકળી ગયા છે. ફ્રેન્ડ્સ, કિસુ નીચે છે, નીચે ગાડી લઈને ઊભો છે. ફ્રેન્ડ્સ, અમે તમને ત્યાં જઈને મળીએ. બાય.
તો ફ્રેન્ડ્સ, આ જો કેટલી મસ્ત બિલ્ડિંગ છે. ફ્રેન્ડ્સ, અમે લોકો બે સાઈડ મેકઅપને રેડી કરવા જઈ રહ્યા છે, મેં ને મમ્મા. આ છે મમ્માએ કર્યું હતું મેકઅપ અને હેરસ્ટાઈલ. તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
તો ફ્રેન્ડ્સ, હવે લોકો મૂવી જોતા પહેલાં ખાઈ લઈશું બહાર કશું. ફ્રેન્ડ્સ, આજે મમ્માનો મેકઅપ હતો એટલે અમે લોકો બહાર જમી લઈશું. મેં અને મમ્મા બંને થાકી ગયા છે. ને કિસુ? આ તો આખો દિવસ ગાડીમાં જ ફર્યો છે. ફ્રેન્ડ્સ, અમે લોકો ખાઈને પછી જશું અમે લોકો મૂવી જોવા. લાલો. ફ્રેન્ડ્સ, આપણે મૂવીમાં મળીએ. ફ્રેન્ડ્સ, અમે લોકોએ જમી લીધું છે. હવે અમે જશું મૂવી જોવા. કેવું લાગ્યું મમ્મા ખાવા? મસ્ત હતું. ફ્રેન્ડ્સ, અહીંયા બાપા એ કરે છે, ટિકિટ કાઉન્ટર છે. જો, ઓય પડીશ કિસુ. તું એક્સાઇટેડ છે લાલો મૂવી જોવા માટે? છે? તો ફ્રેન્ડ્સ, અમે લોકો પહોંચી ગયા છે લાલો પિક્ચર જોવા. તો ફાઇનલી અમે લોકો આવી ગયા છે લાલો પિક્ચર જોવા. ફ્રેન્ડ્સ, અમારો હજુ વેઇટ છે એ કરવાનો છે આ વાળામાં. હજુ અડધો કલાક છે, તો વેઇટ કરશું હજુ અમે. ત્યાં સુધી અમે લોકો ફોટો ક્લિક કરાય. પેલો જો. ફ્રેન્ડ્સ, કોને કોને જોવું છે મને કમેન્ટ કરજો. મમ્મા.
ફ્રેન્ડ્સ, લાલો મૂવી બહુ જ મસ્ત હતું. તમને લોકોને પણ જોવું જોઈએ લાલો મૂવી. ફ્રેન્ડ્સ, તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો. ત્યાં સુધી બાય.